જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ પશુપાલક મિત્રોનો એક મોટો પ્રશ્ન હોય છે કે અમારું પશુ જ્યારે પણ અમે દોહીએ છીએ ત્યારે તેની અંદરથી લોહી આવતું હોય છે, પછી જ્યારે પણ લોહી આવે છે ત્યારે થોડી વાર પછી દૂધ આવવા માંડે છે, એવો પ્રશ્ન થતો હોય છે. ઘણા પશુપાલક મિત્રોને એવું પણ થતું હોય છે કે જ્યારે પણ પશુને દોહીએ છીએ ત્યારે લોહીની જગ્યાએ એના દૂધના જે ફોદા થઈ જતા હોય છે એ આવતા હોય છે. ઘણા પશુપાલક મિત્રોને એવું થતું હોય છે કે જે પણ પશુ હોય એનું જે આંચળ હોય એની અંદર સોજા આવી જતા હોય, એટલે કે હોજો આવી જતો હોય. તો આવું પશુની અંદર થતું હોય તો એનું કયા લક્ષણો છે અને કઈ બીમારી છે એની વાત કરીશું. તો વિડીયો શરૂ કરીએ એની પહેલાં ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દેજો એક લાઇક. હવે વાત કરીએ કે આ શું કારણથી આવું થતું હોય છે. તો જે પણ પશુપાલક મિત્રોને આવું થતું હોય એમને કયો ઘરેલું ઉપચાર વાપરીને એને ફરી રિકવર કરી શકાય, જે પણ પશુને આવો આંચળનો પ્રોબ્લેમ થયો હોય તો. તો ખાસ કરીને વાત કરીએ તો આને કહેવાય છે મસ્ટટાઇઝ. જે પણ ડૉક્ટર ભાષાની અંદર વાત કરીએ તો આને કહેવાય છે મસ્ટટાઇઝ. જે પણ પશુ હોય છે એનો આંચળ બંધ થવાનું કારણ એ જ છે કે જ્યારે પણ પશુ વિયાણ થવાનું હોય એની પહેલાં આપણે કોઈ કઠણ જમીન હોય કે પછી ઘણા તબેલાની અંદર પાકું કરાયેલું હોય એની અંદર પશુપાલક મિત્રો બાંધી દીધા હોય છે. એના કારણે પશુનો જે પણ વજન હોય એ એના આંચળ ઉપર આવતો હોય છે. એના કારણે એની જે નસો હોય છે એ દૂધની નસ આવતી હોય છે એ બ્લોક થઈ જતી હોય છે. એના કારણે પશુની અંદર આવું પ્રોબ્લેમ થતું હોય છે. ઘણીવાર પશુની અંદર જ્યારે પણ પશુ દોહીએ છીએ ત્યારે લોહી આવતું હોય છે. ઘણા પશુપાલક મિત્રોને એવું પણ થતું હોય છે કે એના જે આંચળો હોય છે એની અંદર હોજા પણ આવી જતા હોય છે. અને ઘણા પશુપાલક મિત્રોને એવું થતું હોય છે કે દૂધના નાના નાના ફોદા થઈ જતા હોય છે, એટલે કે એકદમ દૂધ જામી જતું હોય છે એની અંદર. તો આવું થાય તો તમારે શું કરવું છે એની વાત કરવાની. તો હવે તમારે શું કરવાનું છે કે મસ્ટેટાઇસ આપણે ઘરે કઈ રીતે મટાડી શકીએ? તો એના માટે જો ઘરેલું ઉપચારની વાત કરીએ તો આપણે લીંબુ લાવવાના છે. 4થી 5 લીંબુ પશુને ખવડાવવાથી જે પણ મસ્ટેટાઇસ હોય છે એ થોડા જ દિવસોમાં ખતમ થઈ જતો હોય છે. અને આ માહિતી જે છે એ 100% વર્ક કરે છે, એટલે કે કામ કરે છે. જો પશુપાલક મિત્રોને આવું થાય તો એમને 4થી 5 લીંબુ લઈ દેવાના છે અને જ્યારે પણ પશુ દોહવાનું હોય એની પહેલાં એ 4થી 5 લીંબુ પશુને ખવડાવી દેવા, જેથી જે પણ મસ્ટેટાઇસ હોય એ બધો જ જે લીંબુ હોય છે એની અંદર એવા તત્વો હોય છે જેના કારણે એની અંદર એક પ્રકારનું એસિડ હોય છે લીંબુની અંદર, એટલે જે પણ દૂધ જામેલું હોય, એટલે કે દૂધના ફોદા હોય કે પછી દૂધની અંદર લોહી આવતું હોય, એ નસની અંદર એ પશુનું જે પણ દૂધ બ્લોક થઈ ગયું હોય, એટલે કે બંધ થઈ ગયું હોય, એ પશુનું જે પણ આંચળ બંધ હશે એને એકદમ રિકવર કરી દેશે. અને જો તમે પશુપાલક મિત્રો લીંબુ ન ખવડાવવા માંગતા હોય તો અહીંયા એક આપણે પાવડર પણ અહીંયા તમને બતાવી દઈશું. એ પાવડર પણ તમે લાવીને પશુને ખવડાવી શકો છો અને એકદમ રિકવર થઈ શકે છે. એની અંદર 4થી 5 પાઉચ પણ આવતા હોય છે, એટલે કે 4થી 5 પાઉચ હોય છે. એની અંદર એક પાઉચ તમારે દરરોજનું ખવડાવવાનું, એટલે કે 4થી 5 દિવસ એ ચાલે છે. પણ સારું એ કહેવાય કે આયુર્વેદથી આપણે જો મટાડી શકીએ તો એ જ કરાય, એટલે કે લીંબુ ખવડાવવાથી જો મટી જતું હોય તો આપણે એ જ કરાય. આપણે કોઈ પણ પશુને મસ્ટાઇટિસ થાય તો આ જ કરાવડાય, એટલે કે લીંબુ ખવડાવો તો પશુનું જે પણ મસ્ટાઇટિસ હશે એ મટી જશે. અને જો વધારે પડતો મસ્ટાઇટિસ હોય તો ડૉક્ટરને પણ બોલાવવાની જરૂર હોતી હોય છે, એટલે કે એક આંચળ હોય અને પછી ઘણીવાર તો પશુના ચારે ચાર આંચળ એક જ સાથે બ્લોક થઈ જતા હોય છે, એટલે કે બિલકુલ દૂધ નથી આવતું. ત્યારે આવી સિચ્યુએશન થાય ત્યારે કોઈ પણ પાવડર ખવડાવવાની જરૂર નથી કે કોઈ ઘરેલું ઉપચાર પણ કરવાની જરૂર નથી. એના માટે આપણે ડૉક્ટરને જલ્દીથી બોલાવી લેવાનો છે, જેથી પશુનું જે પણ ટ્રીટમેન્ટ હોય એ આગળની ટ્રીટમેન્ટ કરી શકે એના માટે. તો હવે આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. હવે મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાર સુધી જય માતાજી.